અત્યારે અમે આવી ગયા છીએ મમ્મીના ઘરે, કેમ કે અત્યારે અમને બધાને અહીંયા મમ્મીના ઘરે જમવાનું હતું. આ છે ને મુસ્કાનના બર્થડેના દિવસની ક્લિપ છે. મેં થોડીક લીધી હતી, મને એમ હતું કે આગળ હું વ્લોગ કંઈક કન્ટિન્યુ કરીશ, પણ પછી વ્લોગ કન્ટિન્યુ થયું નહીં. પછી અક્ષા કહે છે કે ચાલો ને બધા જમવા બેઠા છીએ, તો હું ફટાફટ જઈને કેક લઈ આવું, આપણે કેક પણ કટ કરી. પણ પછી મેં એને ના પાડી દીધી કે અત્યારે બપોરે નથી જવું અને અમારું પ્લેનિંગ છે એવું મેં કે અમે આ બધું શિફ્ટિંગ થઈ જાય ને ત્યારબાદ કેક કટ કરવાના છે. ને અહીંયા જો હુરુની કંઈક અલગ જ મસ્તી ચાલે છે. એ ખુરશી ઉપર ચડીને બધું પહેરે છે, ટોપલા ને ટોપલિયું ને ચશ્મા ને બધુંય પહેરી પહેરીને જોવે છે. વળી એની સામે જોઈને તો જો હવે ઊભી રહી ગઈ છે. તો બસ અહીંયા અમે મમ્મીના ઘરે આવ્યા છીએ, તો મેં કીધું લાવ હવે થોડીક, મેં પહેલાં સ્ટાર્ટિંગમાં લીધી ક્લિપ, મને એમ હતું કે આગળ કંઈક કરીશ કન્ટિન્યુ વ્લોગ, પણ પછી કંઈ થયું નહીં આગળ. ને અહીંયા મમ્મી છે ને બધાય માટે થઈને સલાડ કરે છે ને આ મમ્મીના લાલીને પપુડાને જો બધાય વચમાં જ આવે છે. પછી અક્ષાએ લાલીને ઉપાડી લીધી કે ચાલ હું તને છે ને લઈ જાઉં. તો અક્ષા કહે છે આ તો મારો ડાયો દીકરો છે, કલ્લુ તો અમારો એવો વાયડો છે, નખ મારે છે, આ કોઈ દી મને નખ નથી મારતું એ કે એમ કરીને દેખાડે છે. તો મેં કીધું સારું હાલ રાખ તારી પાસે, મને તો જરાક બીક લાગે એ લોકોના વિખોડિયાને બટકાને ભરે ને એનાથી, એટલે તો આપણે લીધું હતું એ આપણે પાછું દઈ દીધું. જો અહીંયા આ લોકોની મસ્તી ચાલુ છે. ચલો હવે જમી લઈએ, ત્યારબાદ આપણે હજી શિફ્ટિંગ પણ બાકી જ છે, કામ પણ કરવાનું જ છે.
હે એવરીવન, અસ્સલામુ અલૈકુમ. તો કેમ છો તમે બધાય? મજામાં ને? તો જો આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છે. અને હવે આજે છે ને આપણે સવારમાં પાછું વ્લોગની સ્ટાર્ટ કરી છે, કેમ કે આપણું શિફ્ટિંગનું ચાલુ છે. કાલે આપણે કાંઈ પણ જાતનું વ્લોગ શૂટ નહોતું કર્યું. કાલે હતું મુસ્કાનનું બર્થડે, બિચારીનું પહેલી વાર એવી રીતે બર્થડે ગયું, પણ મેં કીધું વાંધો નહીં, મેં એને ફોસલાવી લીધી કે આપણે પછી કરશું, કેમ કે અત્યારે શિફ્ટિંગથી પછી છતાંય છે ને મમ્મીએ કીધું કે લાવ હું એને કેક બેકને અહીંયા લઈ આવું મોકલ. પણ મેં કીધું કેક લેવાનું વાંધો નથી, પણ છે ને એમાં એવું છે કે હવે અહીંયા થોડાક જ કપડાં રહ્યા છે, કપડાં બધા જ મેં ઓલા ઘરે મોકલી દીધા છે, કબટ પડ્યું છે, કપડાં વયા ગયા છે. તો હવે મેં કીધું કંઈ છે નહીં એને શું હું રેડી કરીને કેક બેકને કટ કરાવું, તો એટલા માટે થઈને મેં કીધું રહેવા દે, આપણે શિફ્ટિંગ કરી લેશું ને પછી આપણે તારું બર્થડે સેલિબ્રેટ કરી લેશું, તને એમ ના થાય કે તારું બર્થડે આપણે સેલિબ્રેટ ના કર્યું. એટલે એ ખુદ પછી રાતે કહેતી હતી, મમ્મી આજ તો મને કાંઈ એવું થયું જ નહીં કે મારું બર્થડે છે. મેં કીધું વાંધો નહીં બેટા, કોક દી એવું હાલતું હોય. અને કાલ પછી અમે કાંઈ શૂટ જ નહોતું કર્યું. હા, કાલ જરાક એક ક્લિપ લીધી હતી, મને એમ હતું કે હું બ્લોગ કરીશ કન્ટિન્યુ, પણ પછી કર્યું જ નહીં. એમાં એવું હતું કે કાલ બપોરે અમે બધા મમ્મીના ઘરે જમવા ગયા હતા, એટલા માટે થઈને. જો મુસ્કાન આવી, એ મમ્મીના ઘરે સુવા ગઈ હતી, તો હમણાં આવી. તો છે ને થોડીક એક મેં ક્લિપ લીધી હતી, કેમ કે અમે બધા ખાવાને બેસતા હતા ને તો ત્યારે, હા મમ્મા, હા મમ્મા, તો થોડીક એક મેં ક્લિપ લીધી હતી, તો તમે લોકો જોઈ લેજો એ પણ. અને જો આ મુસ્કાન આવી ગઈ છે ઉઠીને, ને આ હજી પોટલા પડ્યા છે ને આ એક કોથરો અટમ સમ જો એક આ કોથરો અને એક આ ઝબલો, એ બે છે ને મેં કપડાં કાઢીને રાખ્યા છે ને હજી બે મોટા મોટા ઝબલા ઓલા ઘરમાં પડ્યા છે. એટલા કપડાં મેં કાઢીને રાખ્યા છે અમારા ત્રણ ચારેય મા દીકરીઓના. કેમ કે અમુક કપડાં મને ટાઈટ થાય છે ને અમુક કપડાં છે ને તે નથી મારે પહેરવા ને અમુક આ છોકરીઓના બધાયના એનાય દુનિયાના કાઢીને રાખ્યા છે. તો કેમ કે નિઝામ કાકાએ કીધું હતું કે એ લોકોને અહીંયા ઘર આગળ છે ને હમણાં થોડાક દિવસ પહેલે જ, જ્યાં હું નિયાઝમાં ગઈ ને એના 2 દિવસ પહેલે જ છે ને પાછળ કોક રહેવા આવ્યા છે બહારથી. તો એ લોકોએ ભાડે મકાન રાખ્યું છે અને છે ને એ પણ એની હારે બિચારા લોકો હારે હાદસો થઈ ગયો. આ છે ને તે ઓશિકાને ના બનાવીને વેચતા હોય, આપણા ઘર આગળ ફેરીવાળા નીકળે છે, તો એ લોકો એ કામ કરે છે, ઓશિકા બનાવીને પછી વેચવા જાય છે. તો એમાં એવું થયું કે શોર્ટ સર્કિટ થયું ને તો હવે એ લોકોએ માલ ભરાવીને આવ્યા હતા, રૂનું આખો ઘર ભર્યું હતું, તો બધુંય ભડકા થઈ ગયા આખું, કાંઈ એટલે કાંઈ બચ્યું નહીં બિચારા. ન એ લોકો પાસે પહેરવાના કપડાં કે ન ગોદડા ન કાંઈ, વેચીને આવ્યા જે માલ સામાન એ બધું ગયું. એની ઇતિ અંતરાત એ લોકોના પૈસા બૈસા બધું જ ઘરમાં કુરાન શરીફ આખું ઘર જ બળીને રાખ થઈ ગયું, કાંઈ ના વધ્યું. કેમ કે જાહેર સી વાત છે, રૂ તો જરીક વારમાં ઉપાડી લે, કાંઈ રહેવા ના દે. તો એ મને કીધું હતું કે તારા ને છોકરાઓના કપડાં હોય ને તો મને એને કાઢીને દેજે. એટલે એમાં એકેય ફાટેલા તૂટેલા નથી, બધાય પહેરાય એવા ને એ પહેરાય ને એવા જ કપડાં છે. પણ હા, પણ અમુક કપડાં મને ટાઈટ થાય છે ને અમુક છોકરાઓ નથી પહેરતા, તો એ બધાય મેં કાઢીને રાખ્યા છે. બે ઝબલા હજી ઓલા ઘરમાં ભરેલા પડ્યા છે. લાઇટ વહી ગઈ. તો મેં કીધું કે છે ને એ બધા કપડાં કાઢીને રાખ્યા છે ને એ લોકોને મોકલાવી દઈશ. એટલે એમ કે આવશે ને કાં આવતા જતા કોઈ આવશે ને તો પહેરી લેશે. અને હું ઓમેય હું છે ને તે એવા કોઈ કપડાં હોય ને કે ના પહેરાય કે ફાટેલા તૂટેલા છે તો એવા કપડાં હું કોઈને ના આપું, ફેંકી દઉં. બાકી હા, જે પહેરાય એવા ને યુઝ કરાય એવા કપડાં હોય ને એવા જ હું બધાયને આપું. તો કોઈ કોઈ એવા હોય જ્યારે હા, તો બસ આપણું જો એ જ બધું અત્યારે હાલે છે. અને શિફ્ટિંગનું છે ને એટલા માટે થઈને બ્લોગ થોડાક ઓછા શૂટ કરું છું, કારણ કે એવું હોય છે કે જો બ્લોગ આપણે છે ને તે અગર શિફ્ટિંગ કરવા ટાઈમે હું સેટ કરું ને કેમેરો, તો જે કામને આપણને 10 મિનિટ લાગતી હોય ને એ જ કામને પછી 20 મિનિટથી અડધી કલાક નીકળી જાય છે. અને ઘડીએ ઘડી કેમેરો સેટ કરવો, પછી પાછું કેમેરા ઉપર ધ્યાન પણ રાખવું કે છોકરાઓએ કેમેરો આવતા જતા બંધ નથી કરી નાખ્યું, અને હુરેમની ધ્યાન રાખવી કે એ ફોન લઈ ના લઈએ, ફેંકી ના દઈએ. હમણાં તો ઘણીવાર ફોન ફેંકી દઈએ છે આપણું, તો એટલા માટે થઈને જરાક ઓછી ઓછી બ્લોગિંગ થાય છે. પણ ઇન્શાલ્લાહ છે ને તે આપણે બસ એકવાર આજ લગભગ મને એમ લાગે છે કે આજ આપણે વયા જવાના છીએ ઓલા ઘરે. ઓલા ઘરે વયા જઈને પછી આપણને કંઈક ખબર પડે. હમણાં જો મીશોમાં સેલ ચાલતી હતી ને તો મેં નવા ઘર માટે થોડીક શોપિંગ પણ કરી છે, થોડીક એટલે એમ કે નાની મોટી જે ઘરની ડેલી યુઝની ચીજો હોય ને એના માટે થઈને. તો હું અહીંયા જઈશ ને આજે તો તમને લોકો સાથે શેર કરીશ. જો આ બ્લોગમાં થાય તો ઠીક, નકર કાલના બ્લોગમાં તો ઇન્શાલ્લાહ જરૂર પાક્કું શેર કરીશ.
અને છોકરાઓના મેં એક એક જોડી કપડાં પણ મંગાવ્યા હતા, પણ એમાં છે ને એવું થયું કે હુરેનના બહુ એટલે બહુ મોટા આવી ગયા હતા. હજી તો મેં 12 મહિનાના જ મંગાવ્યા હતા. હુરેન આપણી 1.75 વર્ષની છે, પણ તોય મેં 12 મહિનાની સાઇઝના જ મંગાવ્યા હતા. પણ તો પણ એ બહુ એટલે બહુ મોટા આવ્યા. તો પછી છે ને મેં રિટર્ન જ કરી નાખ્યા, એક્સચેન્જ ના કરાવ્યા. મેં કીધું આ 12 મહિનામાં આટલા મોટા મોકલી દીધા છે તો પછી કેટલા આવશે, તો એટલા માટે થઈને મેં રિટર્ન કરી નાખ્યું. અને બે એ લોકોની છે. અને કાલ મુસ્કાનના દાદા આવ્યા હતા, તો એ આ લોકોની છોકરીઓને બહાર લઈ ગયા ને, તો એ લોકો બજારમાંથી એક એક જોડી કપડાં લઈ આવ્યા. હવે બેયના કલર સેમ સેમ થઈ ગયા છે, પણ વાંધો નહીં, મેં કીધું ચાલશે, કેમ કે મેં મંગાવ્યા એ પણ સેમ છે અને આ લોકો લઈ આવ્યા ને એ પણ સેમ છે, તો એટલા માટે થઈને. હા, ઘણા કોકે મને કમેન્ટ કરી હતી કે ફાતેમાનું રિઝલ્ટ શું આવ્યું, તો ફાતેમા ફર્સ્ટ નંબરે પાસ થઈ છે. મુસ્કાનના એ ઠીક જ છે, સારું જ છે, એમ ના કહેવાય કે ઓલું છે, નકા પછી એને ખરાબ લાગે છે. એમ સમજાવવાની રીતે સમજાવી, પણ એનું થોડુંક આમ એવરેજ આવે છે, એમ કે ઠીક ઠીક આવે છે રિઝલ્ટ, બહુ હાઈ નથી હોતું. વાંધો નહીં, આપણે કંઈ કે શુકર અલ્લાહનો, જી પણ આવ્યું ને આપણે થોડુંક સમજાવી, બહુ ના કરાવાય, નકર બચ્ચાઓને પછી છે ને દિલમાં અંદર ને અંદર એમ થતું હોય કે ના, એકને વધારે રાખે છે ને મને નથી શેર વધારે નથી રાખતા એમ. તો આપણે અહીંયા જાશું ને તો હું તમારા લોકો સાથે શેર જરૂર કરીશ. જો અહીંયા રિઝલ્ટ પડ્યા છે, હું તમને દેખાડું. કબાટ આપણું આખું ખાલી થઈ ગયું છે, ખાલી એક આ વસ્તુ મળી છે, મારા મેકઅપના ને એ બધા સામાન પડ્યા છે. ભાઈ, એક જ મિનિટ. અહીંયા આપણે આવી જઈએ ને તો જરાક સરખા દેખાય. અહીંયા હજી લાઇટ બંધ છે. જો, આ છે ફાતેમાનું. જો, આ છે ફાતેમાનું, ઉપર અહીંયા નામ લખ્યું છે ને ફાતેમાનું. જો, અહીંયા નીચે લખ્યું છે ફર્સ્ટ અભિનંદન. આ છે અમારી ફાતેમાનું અને આ છે મુસ્કાનનું. બેટા, આમ કરતો અડતી નહીં હો, તોડી નાખીશ તું. આ છે મુસ્કાનનું. ચાલો, તો આ આવ્યા છે બેયના રિઝલ્ટ. B+ છે મુસ્કાનને પણ, ફાતેમાને A+ છે. ફાતેમાનું ફર્સ્ટ નંબર આવ્યું છે સ્કૂલમાં. અમે લોકો અહીંયા લેવા ગયા ને તો એની ટીચર બહાર જ ઊભા હતા, તો કહેતા હતા, ફાતેમા તો તમારી ફર્સ્ટ આવી હોય કે. ઓમ ફાતેમાને હજી એ છે ને તે ઘણું એમ કે આવડે તો છે, પણ અમુક છે ને એવું છે કે જરાક ઓલું બોલે છે ને તો ના સમજાય. ઘણી વાર તો મને ખુદને સમજતા થોડીક વાર લાગે, એમ કે બે એક વાર બોલે ને પછી હું સમજું, પણ હું તો મોસ્ટ ઓફ તો બધાય સમજી જ જાઉં છું. હું નાનકડી હતી ને ત્યારે તમારા લોકોને જોવા જેવી હતી, જ્યારે એ 2 વર્ષની હતી ને, શું બોલે ને કોઈ એટલે કોઈ સમજે જ નહીં. અને પપ્પા એમ કે આ શું કહે છે, શું કહે છે, કેમ કે એ બધું અલગ અલગ. હવે એ હા, ટમેટું એને ખાવું હોય ને તો કે બટેટું ખાવું છે. એનો પપ્પા કે બટેટાનું શું કરીશ? તો મેં કીધું બટેટું નથી માંગતી, ટમેટું માંગે છે. એટલે એની થોડીક છે ને તે છે જ એવી, પણ વાંધો નહીં, હવે આપણે એમાં કાંઈ નથી કરી શકતા. એ તો કાંઈ એવું છે નહીં કે આપણે એને કંઈ કે સુધારી, તો અલ્લાહની દેન છે, જેવી હોય એવી. મોટા થતાં થતાં થોડીક જુબાન એની સુધરી જશે. થોડાક અમુક શબ્દ છે ને એના સેમ એક સરખા નીકળે છે, એમ કે કોઈ ર કે ડ કે એવા શબ્દ એના મોઢામાંથી નીકળતા નથી એમ. વાંધો નહીં, પણ તોય છે ને તે બહુ સરસ એટલે સરસ એને બધુંય આવડે છે. અત્યારે એ 5-6 લગીના તો એને ઘડિયા આવડે છે ને હજી ફર્સ્ટમાં પણ નથી, બાલવાટિકામાં છે. હવે એ આવતા વર્ષ ફર્સ્ટમાં જશે, કેમ કે આ વર્ષ એને ફર્સ્ટમાં બેસાડવી હતી, પણ ફર્સ્ટમાં એ છે ને તે થયું નહીં. એને હજી 7 વર્ષ, જ્યારે સ્કૂલ ખુલી ને ત્યારે એને 7 વર્ષ કમ્પ્લીટ નહોતા થયા, એમાં એક મહિનો ઓછો હતો. તો એની ટીચરે ના પાડી, પ્રિન્સિપલે, કે 7 પૂરા થાય ને પછી જ લેવાના છે, તો તમારે બાલવાટિકા કરાવવી પડશે. તો પછી અમે એને બાલવાટિકામાં બેસાડી દીધી. તો હવે ઇન્શાલ્લાહ છે ને આપણે વયા જઈને એટલે તમને બધી જ હું શોપિંગ દેખાડીશ કે મેં શું શું કરી છે. થોડીક બહુ આમ કરી કરીને રાખી છે. ચાલો, હવે ઘણી વાતો થઈ ગઈ, હવે આપણે છે ને કંઈક કરી પછી આગળ કંઈક મળીએ આપણે.
બસ તો હવે જો હજી અમારું એ જ માલ સામાન સારવાનું ચાલી રહ્યું છે ને અમારા બધાની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે વાત જવા દ્યો. હવે આ લાસ્ટ ફેરો છે, અત્યારે અમે લોકો લઈને જાય છે, પછી અમે અહીંયા રહી જવાના છીએ, એટલે એમ કે રોકાઈ જવાના છીએ. અને બાકી કબાટ રહ્યું તો એ ગાડી છે ને ત્યાં જવાની હતી, પણ આવી નહીં, હવે કાલ આવશે, તો કબાટ કાલે આવશે. ને બાકી ઝીણું મોટું છે તો એ સારું કે કીધું કે તમને લોકોને હું ઉતારી અને પછી હું લઈ આવું છું. હજી એટલું બધું ટાઈમ નથી થયું, પણ આ તો શું શિયાળા જેવું જરાક થઈ ગયું છે એટલે અંધારો વહેલો થઈ જાય છે, તો એટલા માટે થઈને જરીક વધારે અંધારું લાગે છે. બાકી હજી રાત નહોતી પડી. આ લગભગ કંઈક 7ક વાગ્યા, સાતેય નહીં, 6:30, 7, 7ક વાગ્યા જેવું ટાઈમ થઈ ગયું હતું. અને ત્યારબાદ મેં કીધું કે હા તો વાંધો નહીં, ચલો અમને મૂકી દેજો, તમે પછી છે ને પાછા આવતા રહેજો. તો શું અમારે જે કાંઈ થોડું ઘણું મારાથી થાય એટલું હું સેટ કરું. તો ચાલો આપણે જો ઘરે આવી ગયા છીએ અને અહીંયા ફાઇનલ એક બેડ ફિટ કર્યું છે, એની અંદર એનું બધું સામાન રાખી દીધું છે. અને આ ઘરની તમે હાલત જુઓ, એમાં છે ને વધારે પડતા 6થી 7 પોટલા તો ખાલી કપડાના જ છે. એ કબાટ આવશે ને ત્યારે જ સેટ થશે, ત્યાં સુધી એમને એમ રહેવાનું છે અહીંયા ને અહીંયા જ. ચાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે ફાઇનલી અહીંયા આવી ગયા છીએ. હવે આપણું બધું જ સામાન આવી ગયું છે, ખાલી એક કબાટ જ બાકી રહ્યું છે. કેમ કે જે અમે ભાઈને કીધું હતું ને કબાટ લેવા માટે, એ ભાઈ આવ્યા નહોતા સાંજે, તો એ કબાટ આપણું પડ્યું છે. સામાન બધું જ આપણે લઈ લીધું. થોડું થોડું હું અરેન્જ પણ કરતી જાઉં છું કિચનમાં અને અહીંયા બધી ઠેકાણે. અને અહીંયા જો આપણે આ ઘોડું પણ, આ શું કહેવાય, આપણે તો ઘોડો જ કહી, પણ બાકી જે કહેવાતું હોય સ્ટીલનું, આપણે ઠામ રાખીને એને, તો એ પણ આપણે સેટ કરી દીધું છે. તો મેં કીધું કે લાવ આ બ્લોગને આપણે એન્ડ કરી નાખીએ ને કાલે નવેસરથી ન્યૂ બ્લોગ, નવા ઘરની સાથે ન્યૂ બ્લોગ આપણે ચાલુ કરશું કાલે. તો આ બ્લોગને મેં કીધું એન્ડ કરી નાખી કે એકદમ એટલા થાકી ગયા છીએ કે વાત જવા દો. અત્યારે છે ને જેટલું થોડુંક થાય ને એટલું સામાન આમ રાખી દઈએ. હજી અહીંયા અંધારું છે, કેમ કે ઓલા ઘરમાં છે ને જો અહીંયા લાઇટ નાખી છે, અહીંયા હજી ટ્યુબલાઇટ ફિટ કરવાની છે, અહીંયા રસોડામાં નાખી દીધું છે. અને પાણી પણ અત્યારે અહીંયા આવ્યું છે, તો પાણી પણ ભરાય છે. તો મેં કીધું કે લાવ આ બ્લોગને એન્ડ કરી નાખીને, થાકીને ટે થઈ ગયા છે ને ધૂળ ધાણી થયા છે. મેં કીધું થોડું ઘણું જેટલું સામાન ચડે ને એટલું આપણે સેટ કરી નાખી, કબાટ આવશે ને પછી જ આ કપડાના પોટલા ખુલશે, ત્યાં સુધી ખુલશે નહીં. પણ જેટલું થાય એટલું કરી નાખીને પછી નાહી ધોઈ અને સૂઈ જાય. પછી સવાર પડે અને સવારની સાથે કરી. એક તો મેં છે ને હેર વોશ નથી કર્યું 2-3 દિવસથી, જ્યારથી
એટલે એમ જ્યારે સામાન સારતા હતા ને એ દિવસે કર્યું હતું ને ત્યારથી પછી એટલે આમ ડસ્ટ ને ઉડી ઉડીને આખું થઈ ગયું છે એવું ના. આ લોકો જો વાઘરા જેવા થઈ ગયા છે. તો હમણાં હવે બધું બસ પ્યારું પાણી કરીને થોડું ઘણું સેટ કરી અને પછી આપણે એ ગંધારા એ બચ્ચા ને એક તો આ બટુકડું અમારો હેરાન કર્યા કર છે, કર્યા કર છે. તો ચાલો હવે આપણે કાલે મળશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.